Kerala અને તમિલનાડુના દરિયાકાંઠે છેલ્લા કેટલાક દિવસોથી પડતા ભારે વરસાદના કારણે પરિસ્થિતિ પહેલેથી જ પડકારજનક છે. હવે બંગાળની ખાડીના ઉત્તર ભાગ ઉપર વિકસતી ઘન હવામાન ગર્દિશ આગામી સમયમાં સેન્યાર નામના ચક્રવાતમાં બદલાશે એવી શક્યતા છે, હવામાન નિષ્ણાત વ્યક્ત કરી રહ્યા છે. આવનારી 24 કલાકની અવધિ દક્ષિણ ભારતના અનેક પ્રદેશો માટે વધુ મુશ્કેલી સર્જી શકે છે. ચક્રવાત સેન્યારનું નામ અને હવામાન વિભાગનો અંદાજ. હવામાન વિભાગના અનુમાન મુજબ આ ખાડી ઉપર રચાયેલો દબાણનું ક્ષેત્ર 24 નવેમ્બરના દિવસ સુધી ઊંડા દબાણમાં ફેરવાશે. દુબઈ એર શોમાં ભારતીય વાયુસેનાનું તેજસ fighter jet crash થયું છે. અલ મક્યુમ એરપોર્ટ પર ચાલી રહેલા એર શોમાં ડેમો ફ્લાઇટ દરમિયાન આ અકસ્માત થયો છે. સમાચાર એજન્સી એપીએ અહેવાલ આપ્યો છે કે શુક્રવારે ભારતીય સમય મુજબ બપોરે 3:40 વાગ્યે આ સમયે આ અકસ્માત થયો હતો. તેજસના પાયલટનું પણ આ અકસ્માતમાં મૃત્યુ થયું છે. ભારતીય વાયુસેનાએ આ વાતની પુષ્ટિ કરી છે. ક્રેશ થતાં જ વિમાનમાં આગ લાગી ગઈ હતી અને એરપોર્ટ પર કાળા ધુમાડાના ગોટા જોવા મળ્યા હતા. આ અકસ્માત બાદ ભારતીય વાયુસેનાએ ફાઇટર પ્લેન ક્રેશ થવા પાછળના કારણોની તપાસ કોર્ટ ઓફ ઇન્ક્વાયરીની રચના કરી છે. વાયુસેનાના તેજસ જેટ ક્રેશ થવાની આ બીજી ઘટના છે. અગાઉની ઘટના 2024માં રાજસ્થાનના પોખરણમાં એક યુદ્ધાભ્યાસ દરમિયાન એન્જિન ફેલ થવાને કારણે દુર્ઘટના બની હતી. સપ્ટેમ્બરમાં કડકડતી ઠંડી વચ્ચે માવઠાની આગાહી હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ડિસેમ્બરના અંતિમ સપ્તાહમાં માવઠું થઈ શકે છે અને ડિસેમ્બરની શરૂઆત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાશે અને 22 ડિસેમ્બર બાદ રાજ્યમાં કાતિલ ઠંડી પડશે અને આગામી એક સપ્તાહ બેવડી ઋતુનો થશે અનુભવ. 25 નવેમ્બરથી 28 નવેમ્બર બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને ગુજરાતમાં પણ આગાહી છે. સવારે 5:30 વાગ્યે બંગાળની ખાડીમાં સાઉથ અંદમાનના દરિયામાં લો પ્રેશર સિસ્ટમ સર્જવા પામી છે અને થોડા સમયમાં જ તે વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. આગળની 24 કલાકમાં આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ જશે અને વેસ્ટ નોર્થ વેસ્ટ દિશામાં તે ગતિ કરશે. ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટના સત્તાવાર બુલેટિનમાં જણાવ્યા મુજબ આ સિસ્ટમ ડિપ્રેશનમાં પરિવર્તિત થયા પછીના 48 કલાકમાં એટલે કે તારીખ 26 આસપાસ વાવાઝોડામાં ફેરવાઈ જશે. તોફાની પવનની પણ શક્યતા છે. અમદાવાદમાં ચંડોળા તળાવ ખાતેના ઐતિહાસિક મેગા ડિમોલિશન બાદ હવે શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલા ઈસનપુર તળાવમાં ગેરકાયદેસર દબાણો હટાવવાની મેગા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. છેલ્લા 40 વર્ષોથી તળાવની જમીન પર કરાયેલા ગેરકાયદેસર દબાણોને દૂર કરવા માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું તંત્ર વહેલી સવારથી જ સક્રિય બન્યું છે. આજ માટે આટલું. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.